ધામમાં કામ નથી. સ્વામિનારાયણ, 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 સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ મહારાજ, મા દીકરાને લેવા આવજો, ક્યાંય આડું અવળું જોવા ન દેજો. અને મા દીકરો છે જ ભગવાન ભેગો જાજે, હમું ને હમું જોઈને. અને રસ્તામાં કોઈ કેટલી સીધી વાડી આવશે, સોના મોનો વરસાદ થશે, રૂપાના થશે, રૂપિયાના થશે, મીઠાઈની દુકાનો હશે, નવી નવી જાત જાતની ભાત ભાતની રસ્તામાં દુકાનો હશે, સીધી લોભાવા આવશે, ક્યાંય લોભાજે નહીં મા દીકરો, ભગવાન હમું જોઈને સીધો ભગવાન હાથ ઝાલીને જાજે, ક્યાંય આડું અવળું જોવા જઈશ તો રહી જઈશ. અને રસ્તા નહીં જડે, રસ્તામાં આંટી ઘૂંટી એ અંધારો પડે, રસ્તા આંટી ઘૂંટી વાળા બહુ એ. અને બહુ એથી મહારાજનો હાથ પકડીને મહારાજ ભેગો ને ભેગો, સંતો ભેગો, ક્યાંય આડી અવળી નજર ગુમાવજે નહીં, આડી અવળી નજર ગુમાવીશ તો રહી જઈશ. પછી પાછું ચડવું કમે. અને બહુ બહુ ધ્યાન રાખજે, ક્યાંય આડી અવળી નજર ન ગુમાવે, મહારાજની સેવામાં જઈને રહેજે અને મુક્તોની સેવા કરજે. અને અમે જેદી અમે આવી તેદી અમને પાછો મુક્તોને લઈને વિમાન બેસીને અમને લેવા આવજે બધેને. અને બધેને આશીર્વાદ દેજે. બધે જો તારા ઉપર કેટલી સેવા કરીએ, એ કિસુમુથી અહીંયાથી છોકરીઓ બધેને આશીર્વાદ દેજે, જેને સેવા કરીએ મા દીકરો. કંઈ વ્યાધિ ન કરજે છોકરાની, કલ્પનાની, તેજની, અમારી ચેષ્ટાની, અમે બધા છોકરાને કંઈ દુખી નહીં કરી મારો દીકરો સિંહ. કંઈ વ્યાધિ ન કરજે, ભગવાનમાં મન રાખજે. કોઈ સાથે અમે તારા અહીંયાના સગા, ત્યાં હવે કોઈ અમે સગા નથી. આજથી આપનું લાખો ગાવનું, અબજો ગાવનું છેટું પડી ગયું. આપના લેણદેણ પૂરા થયા. જ્યાં સુધી લેણદેણ હતા તો અમે ભેગા રમ્યા, હર્યા ફર્યા, ખાધું પીધું, મજા કરી. અને હવે ભગવાન સાથે અને સંતો સાથે મજા કરજે. કે ને ગમે તે છૂટશી પણ ભગવાનથી ક્યાંય છૂટે નહીં જાય. મહારાજ કે કપટી તું ક્યાં જવાનો છે પ્રભુના હાથમાંથી તું, કપટી તું ક્યાં જવાનો છે પ્રભુના હાથમાંથી તું. પારકું ધન તે લીધું, ચોરીનું કામ તો કીધું, ભરોસો દઈ દગો દીધો, પારકો માલ લઈ લીધો. પ્રભુની બીક ન રાખી, અકલ તો ધૂળમાં નાખી, કપટ તો જોઈને તારું પ્રભુજી નહીં કરે સારું. ભર્યા જે પાપના ગાડા બધા તે આવશે આડા. નારાયણ દાસ તો ગાવે પ્રભુને એમ.